હેલો ગાઈસ, પહેલા બધા મારા હર હર મહાદેવ, જય જય માતાજી. તો કેમ છે બધા, મજામાં? તો જો અત્યારે માંડવી ભરીને નીકળી ગયા. સીધો ટ્રેક્ટરમાંથી જ બ્લોગ ચાલુ કર્યો. સુરેશ મામાનું ટ્રેક્ટર છે ને હવે નીકળી ગયા અત્યારે. કેશોદ જવાનું છે. બાર સમરાઈ ત્યાં છે તો ત્યાં જઈશું. આપણે પીપરી પૂગું આવ્યા અત્યારે. મિત્રો, જો આપણે પીપરી પૂગી ગયા છે. તો આપણે હવે બાયપાસ પૂગી ગયા, હાઈવે પટ્ટી આવી ગઈ. હવે અહીં થોડુંક જ સેટું છે. હવે આપણે ચા પીવા ઊભી ગયા છે. ચા પીને આવી ગયા આપણે પાછા. અમે જો આ લઈ ગયા કુરકુરિયા ને હવે અહીંથી થોડુંક જ સેટું થઈ આપણે પૂગી જાવ. કિશન કિશન ને ઈ ગયા. ચાલો આપણે પૂગીને મળીએ તમને. કિશન નો વારો આવી ગયો, જોઈ નીકળી ગયો આગળ. હવે આપણે લઈ લઈએ આગળ. તો જોઈ જગ્યાએ રાખીને પાછો આવે. એમાં આગળ રાખી દીધો. આ ટેક આ ટ્રેક્ટર છે એને આગળ પડ્યું. તો આપણે ઘડીક વારો નહીં આવે. ઇઠ્ઠોતેરમું ટોકન છે ને હવે તો આપણે આ બ્લોગને પૂરું કરીએ. ચલો, તમને વીડિયો ગમે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. ચલો બધાને હર હર મહાદેવ, બાય બાય. ચલો.